તુવેર ઠોઠા બનાવવા માટે લીલું લસણ, લીલી મરચી. ચાલો તમને મહેસાણાની પ્રખ્યાત તુવેર ઠોઠાની રેસીપી બતાવું.
આપણે આવી ગયા છે દીક્ષિતાબેન પાસે. દીક્ષિતાબેનના હાથમાં જાદુ છે. નમસ્કાર બેન.
નમસ્કાર, મારું નામ દીક્ષિતાબેન અલ્પેશભાઈ ચૌહાણ છે. સીએમ ફાસ્ટ ફૂડમાંથી. ચાલો તમને મહેસાણાની પ્રખ્યાત તુવેર ઠોઠાની રેસીપી બતાવું. સૌથી પહેલાં તેલ. તુવેર ઠોઠા બનાવવા માટે લીલું લસણ, લીલી મરચી, આદુ મરચાં લસણની પેસ્ટ, આ લસણ, આદુ, કાંદા, રેગ્યુલર આપણા મસાલા અને ધાણા અને તુવેર બાફેલા, બસ. ખડા મસાલા પછી જીરું, લસણ નાખવાનું. ઠા એક બાઉલ હોય એનાથી થોડા ડબલ જોઈએ લીલું લસણ અને કાંદા થોડાક ઓછા હશે ચાલશે. ટામેટાની પ્યુરી, મરચી, આદુ અને લસણ, મીઠું, ધાણા જીરું, લાલ મરચું, હળદર, ગરમ મસાલો નાખ્યો થોડો ટેસ્ટ પ્રમાણે. તુવેર ઠોઠા નાખવાના, લાસ્ટમાં ગોળ નાખવાનો, લાસ્ટમાં લીંબુ. આપણે ધાણા નાખશું. હવે આપણી સબ્જી રેડી થઈ ગઈ.
તો મિત્રો, તમે જોરદાર તુવેર ઠોઠાની રેસીપી જોઈ, પણ તમારે જો ખાવા આવવું હોય ને તો પણ તમે ખાવા આવી શકશો. પાર્સલ જોઈએ તોય મળી જાય. તમારી ઘરે કોઈ પ્રસંગ હશે ને તોય થઈ જશે ને બેન?
હા, થઈ જશે.
એડ્રેસ, મોબાઈલ નંબર બધું મેં સ્ક્રીનમાં આપ્યું છે. તમારે કાંઈ પાર્ટી ઓર્ડર હોય, અહીંયા ખાવા માટે આવવું હોય, કાંઈ ઘરે પ્રસંગ હોય, પાર્સલ લઈ જાય. તુવેર ઠોઠા ગમે એ તમારે જોરદાર ટેસ્ટી ખાવા ને તો અહીંયા પહોંચી જાજો.